અમરેલી પટેલ પરિવારની દીકરીનું જાહેર સરઘસ કાઢવાનો મામલો ધોરાજીમાં ધોરાજીના ગેલેક્સી ચોક માંગ કરીને વિરોધ પ્રદર્શન કરવા આવ્યું આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા ગૃહમંત્રી હર્ષ સંઘવી વિરોધ સૂત્રોચ્ચાર કરવા આવ્યા હર્ષ સંઘવી હાઈ હાઈ નારા લગાવ્યા હતા આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવી વિરુદ્ધ સૂત્રધાર કરતા ધોરાજી પોલીસે તમામ કાર્યક્રોની અટક કરી હતી તમારા નામ થી શરૂઆત તમારા નામ થી શરૂઆત મારું નામ છે નારિયા સુરેશ આમ આદમી પાર્ટી ધોરાજી શહેર દ્વારા આજે જે આપણે અમરેલીની જે ઘટના બનેલી છે નિર્દોષ દીકરીનું જે સરઘસ કાઢવામાં આવ્યું છે એના વિરોધમાં અમે દેખાવો સૂત્રોચ્ચાર કર્યા છે અને જે આપણે આંધ્રી બેરી મુંગી સરકાર છે એને જગાડવા માગીએ છીએ કે જે ભૂ આપણે ભૂપેન્દ્ર ઝાલા છે એવા આપણે અસામ અસામાજિક તત્વોને છોડી મૂકે છે અને નિર્દોષ માણસો દીકરીઓના સરઘસ કાઢે છે એટલા માટે આપણે સરકારને જગાડવા માંગીએ છીએ કે આવડું આ તમારું આ ગુંડારાજ બંધ કરો અને આઠ પાંચ સંઘવીને આપણે કહેવા માંગીએ છીએ કે અમને ન્યાય આપો જલ્દીથી જલ્દી અને જે કોઈ ધારાસભ્ય કે કોઈ પોલીસકર્મી જે કોઈ હોય એને અમે કડકમાં કડક પગલાં લઈ અને દીકરીને જલ્દીમાં જલ્દી ન્યાય આપે એવી અમારી આમ આદમી પાર્ટી ધોરાજી દ્વારા માગણી કરવામાં આવી છે શું કરવામાં આવ્યું છે આજે અમારા દ્વારા સૂત્રોચ્ચાર કરવામાં આવ્યો છે કે આંધ્રી બેરી મુંગીજી ભાજપ સરકાર છે એને જગાડીએ છીએ કે તમે કાયદાનો અમલ અમલ કરાવો બધાને અને કાયદાનું ભાન કરાવો અને જે હોય એને સસ્પેન્ડ કરો